શહેરના કુંભારવાડા માઢિયા રોડ પર રહેણાંકી મકાનમાં બન્યો ચોરીનો બનાવ. રોકડ અને સોના ચાંદીના દાગીના લઈ અજાણ્યા શખ્સો ફરાર. પ્રાપ્ત થતી માહિતી મુજબ BHAVNAGAR શહેરના કુંભારવાડા માઢિયા રોડમાં રહેતા રામભાઈ વનાભાઈ મેરના ઘરમાં ચોરી થઈ હોવાનો બનાવ સામે આવ્યો હતો, જેમાં કબાટમાં રાખેલ સોનાની વસ્તુ તથા ગલ્લામાં ભેગા કરેલ રોકડ રૂપિયાની ચોરી થઈ હોવાનો જણાવ્યું હતું, જેમાં રોકડ બે લાખ પંચોતેર હજાર તથા સોના ચાંદીના એક જોડી બુટ્ટી તથા એક જોડી ચૂડલીની ચોરી થઈ હોવાનું રામભાઈ દ્વારા જણાવવામાં આવ્યું હતું. જ્યારે આ બનાવની જાણ તેમને બોરતળાવ પોલીસ સ્ટેશને કરાતા બોરતળાવ પોલીસ સ્ટેશનનો સ્ટાફ ઘટના સ્થળે આવી ચોરી અંગે તપાસ હાથ ધરવામાં આવી હતી.
કેમ?
લઈ ગયા.
એમને તમે ક્યાંક તો રાખતા હશો ને?
અમે શું કે
ન્યાયથી તો ખબર કોને પડે તમારા ઘર સિવાય?
બે સિવાય કોઈ ન.
તમારું નામ?
રામભાઈ વનાભાઈ મેં.
રામભાઈ, કયા વિસ્તારમાં રહ્યો?
કુંભારવાડા માઢીયારોડ.
શું બનાવ બન્યો હતો?
ઘરેથી ચોરી થઈ ગઈ હતી.
કેટલા રૂપિયાની ચોરી થઈ છે?
બે લાખ પંચોતેર હજાર રોકડ રકમ હતી.
અને બીજું?
દોઢ લાખનો દાગીના હતા.
અને ક્યારે ચોરી થયેલી છે?
હવે એ તો અમને નથી ખબર રહી અત્યારે ક્યારે થઈ છે. આ તો અત્યારે જોયું ત્યારે ખબર પડી.
ઠીક. આ બનાવને લઈને પોલીસને જાણ કરી તમે?
ના, અત્યારે કરવાની છે.
ઓકે.